પાલા, એક કોમ પડ્યું તું માર ભાઈ તારું.
બોલ ના ભાઈ.
કાલે હારી પાલા આઠમ છે અને થોડાક રૂપિયાની જરૂર હતી, મળશે થોડા રૂપિયા?
હા હા, કશો વાંધો નહીં. કેટલા જોવી છે કે?
લાખેક રૂપિયા જેવું તો બહુ થઈ ગયું.
આલુ ખરો, પણ કાલ પાછા જોવી હો.
અરે કાલે તને હોય 100% પૈસા પાછા જ મળી જવાના છે મારા ભાઈ.
ચોકન રમવાનો છું પણ તું?
રમવાનું તો કયા આગળ છે નક્કી નહીં, પણ આપણે રમવામાં તો માસ્ટર છે, તને ખબર છે, કંઈક ને કંઈક જગ્યા તો આપણને મળી જ જવાની છે.
હા તો અમે બેહવાના છે, તારા આવવું હોય તો એ આવી જજે ને પણ.
એવું છે? ચોકણ બેહવાના તમે?
એટલે આપણે ગાભલાના ખેતરમાં યાર.
સારું તો હેડ, હું આવી જઈ ગાભલાન ખેતરમાં, બરોબર? મળીએ આપણે બપોર.
હા.
એટલે પાલા ચાલુ કરી દીધું યાર તમે રમવાનું.
હો હો, આવી જા તું એ બે. બરોબર, 1000 મૂકો.
આપણે 1000 આયા.
1000. આપણે પત્તોના છે ને કિંગ છે, આપણે આગળ કોઈ ચાલ જ નહીં, આપણે જ જીતીએ.
પાલા તું ભૂલું છું, હું માસ્ટર છું, પત્તાનો માસ્ટર. આજે તને હું હરાઈને જ જંપીશ. હવે એવા પત્તા આવશે ને કે તું જોતો જ રહી જઈશ. આ વખતે તો આપણે જ જીતવાના.
આપણે 2000નું બંધ.
આપણે 5000નું બંધ.
આજ તો પાલા તને હરાઈશ જ. લે આપણું 10,000નું બંધ આયા.
એટલે આપણે 20નું બંધ.
વાહ, શું પત્તા આવ્યા છે આજે. આજે તો બધું જ દાવ ઉપર લગાવી દઈશ. લે આપણે આયા 40,000ની ચાલ.
આહ. લે 100 આપણે.
રાણી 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 તો પપ્પાની જ.
એક મિનિટ, એક મિનિટ. બાદશાહ બાદશાહ બાદશાહ.
બાદશાહ તો દાદાનો જ હોય.
બસ હવે મારે નહીં રમવું ભાઈ, હું તો બધું હારી ગયો મારું. હેડ, હું તો ભાઈ જઉં છું ઘરે, મળીએ કાલે.
એ લાલા, પેલા કાલ આપે તા એ પૈસા જ લાય.
કયા પૈસા ભાઈ?
નતા આપ્યા તને?
એટલે એ પૈસા તો તું મારા જોડેથી બધા લઈ ના લીધા પાછા. હવે મારા જોડે શું બાબાજી કા ટુલ્લું બચ્યું છે? હેડ.
આ તો મારા ને મારા મારા આયા, હું તંબુરો લીધો મીએ.